Indian space એજન્સીએ શ્રીહરિકોટાથી જીએસએલવી એફ ફિફ્ટીનના દ્વારા એનવીએસ ટુ ઉપગ્રહ લોન્ચ કર્યો. આજરોજ ઓગણત્રીસ જાન્યુઆરીની સવારે Geosynchronous Satellite Launch Vehicle Satish Dhawan Space સેન્ટરના બીજા લોન્ચ પેડ પરથી સાંજે સાડા છ વાગ્યે ઉડાન ભરી હતી. ઇસરોનું આ સોમું લોન્ચિંગ મિશન છે. ઇસરોએ કહ્યું કે એનવીએસ ટુને જીઓસિંક્રોનસ ટ્રાન્સફર ઓર્બિટમાં મૂકવામાં આવ્યો છે. તે ભારતમાં સેટેલાઇટ નેવિગેશન સિસ્ટમનો એક ભાગ છે. જીપીએસ જેવી નેવિગેશન સુવિધાઓને વધારવા માટે ડિઝાઇન કરેલ છે. આ સિસ્ટમ કાશ્મીરથી કન્યાકુમારી, ગુજરાતથી અરુણાચલ સુધીના ભાગોને આવરી લેશે. આ સાથે કોસ્ટલ લાઇનથી પંદરસો કિમી સુધીનું અંતર પણ આવરી લેવામાં આવશે. આ હવાઈ, દરિયાઈ અને માર્ગ મુસાફરી માટે વધુ સારી નેવિગેશન સહાય પૂરી પાડશે. ઇસરોની સ્થાપના પંદર ઓગસ્ટ ઓગણીસો ઓગણસિત્તેરના રોજ થઈ હતી. તેનું પ્રથમ મિશન એસએલવી ત્રણ E one oblique Rohini technology પેલોડનો ઉપયોગ કરીને દસ ઓગસ્ટ ઓગણીસો ઓગણએંસીના રોજ લોન્ચ કરાયું હતું. ત્યારથી ત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધી એસએચઆર લોન્ચિંગ વ્હીકલનો ઉપયોગ કરીને નવ્વાણું મિશન લોન્ચ કર્યા છે.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.